નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ મુદ્દે રવિવારે રાજકોટમાં ક્ષત્રિયોનું મોટું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં લાખો લોકો હાજર રહ્યા હતા. આ સંમેલન દ્વારા ક્ષત્રિય સમાજે રૂપાલા મુદ્દે 19 એપ્રિલ સુધી અલ્ટિમેટમ આપ્યું છે. ક્ષત્રિયોના આ સંમેલન બાદ પદ્મિનીબા વાળાનો વિડીયો સામે આવ્યો છે. તેમણે કહ્યું કે પરસોત્તમ રૂપાલાને ફોર્મ શા માટે ભરવા દેવું? તેમણે કહ્યું કે તેની શું ગેરંટી રૂપાલા હારી જશે? તેમણે કહ્યું કે હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી. તેમણે કહ્યું કે દંડા ખાવા માટે અમારે જવાનું, જેલમાં અમારે જવાનું, તો આ સંકલન સમિતિ જીત કેવી રીતે અપાવશે? પદ્મિનીબાએ કહ્યું કે આંદોલન દિવસે ને દિવસે ઠંડુ પડી રહ્યું છે. તેમણે કહ્યું કે રૂપાલા ફોર્મ ભરશે એટલે હાથા બનાવવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે મારું નામ વક્તાઓમાં નહોતું, સંકલન સમિતિ શા માટે મને રોકે છે? તેમણે ફોર્મ ભરવા દેવા પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે સંમેલનમાં 19 એપ્રિલ બાદ આંદોલન પાર્ટ 2 ઉપર કહ્યું કે જે કરવાનું હતું તે અત્યારે જ કરો, રાહ શું કામ જુઓ છો? તેમણે કહ્યું કે આપણે ભેગા થયા પણ કંઈ થયું નહીં.